જૂનાગઢ જિલ્લામાં વ્યાજખોરોનું દૂષણ ડામવા જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની રાહબરી હેઠળ 5 ટીમ બનાવી સમગ્ર જિલ્લામાં વ્યાપક દરોડા પાડી વ્યાજખોરોને સકંજામાં લીધા હતા. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ઊંચા વ્યાજે પૈસા આપીને ગેરકાયદેસર વ્યાજનો ધંધો કરતા વ્યાજખોરોને ઝડપી લેવા કરવામાં આવેલા કોમ્બિંગથી સમગ્ર જિલ્લામાં ફફડાટ વ્યાપી ગયો હતો. જૂનાગઢ પોલીસની કાર્યવાહી દરમિયાન 36 વ્યાજખોરોની પોલીસે ધરપકડ કરી છે. 157 કોરા ચેક, 30 ડાયરી, 21 આરસી બુક ઉપરાંત 4 જમીન મકાનના દસ્તાવેજ, 4 હકપત્રો, 3 પ્રોમેસરી not, એક વાહન કબજે કર્યા હતા. જૂનાગઢ શહેર, જૂનાગઢ તાલુકા, વિસાવદર, મેંદરડા, બિલખા, કેશોદ, માણાવદર, બાટવા, માંગરોળ, સેલ, ચોરવાડ અને માળિયામાં પોલીસની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં કેશોદના બામણાસા ગામે વ્યાજખોરોના હાથે બનેલી ખૂનની ઘટના બાદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ગંભીરતાપૂર્વક કાર્યવાહી કરવામાં આવી હતી, તેમાં સફળતા મળી હતી.
આપણે જાણીએ છીએ જે રીતે વ્યાજખોરી એ સમાજનું ખૂબ જ ખરાબ એવું દૂષણ છે. કેટલીક વાર આ વ્યાજખોરો નિર્દોષ લોકો પાસેથી 10, 15 કે 20થી 30% સુધી અલગ અલગ દરે વ્યાજ લેતા હોય છે અને એના કારણે ભોગ બનનાર છે એ ક્યારેક આત્મહત્યા કરવા તરફ અથવા તો એમની મિલકત પડાવી લે અથવા તો એમનું જીવવું છે એ દુષ્કર થતું હોય છે. માનનીય ડીજીપી સાહેબની ડ્રાઈવ છે એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી હતી. વ્યાજખોરો વિરુદ્ધ કડકાઈ કરવાની સૂચના અને માર્ગદર્શનના આધારે જૂનાગઢ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એક હોમવર્ક કરવામાં આવેલું. ખાનગી બાતમીદારો મારફતે કોણ કોણ આવા ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર વ્યાજના ધંધા કરી રહ્યા છે એ બાબતની હકીકત એની રીડર બ્રાન્ચ અને એલઆઈબી મારફતે ખાનગીમાં માહિતી મેળવવામાં આવેલી. ત્યારબાદ ગઈકાલે સવારે 7 વાગ્યાથી અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. તમામ પોલીસ સ્ટેશન, 18 પોલીસ સ્ટેશન અને એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સહિતની તમામ ટીમો એ આ ખાનગી રાહે મળેલી બાતમી અને ભૂતકાળમાં જે લોકોની વ્યાજ વટાવની પ્રવૃત્તિ છે એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ રાખવામાં આવેલી. ગઈકાલે સમગ્ર જિલ્લામાં કુલ 27 ગુનાઓ છે એ આ વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા છે. કુલ 38 આરોપીઓ વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. 27માં જ્યારે આરોપીઓ પકડેલા છે એમાં કુલ 99થી વધારે આરોપીઓ જે અગાઉ અરજી જેમના વિરુદ્ધ હોય, જેમના વિરુદ્ધ વ્યાજખોરીના આક્ષેપો હતા, જેમના વિરુદ્ધ ખાનગી બાતમીદારોએ માહિતી આપેલી કે આ લોકો છુપી રીતે અથવા તો ગેરકાયદેસર રીતે વ્યાજખોરીનો ધંધો કરે છે, એવા 99થી વધારે ઈસમોને ચેક કરવામાં આવેલા. અગાઉના કેસો છે એને પણ અહીંયા પોલીસે આ ડ્રાઈવમાં ધ્યાનમાં લીધા છે. જેમના વિરુદ્ધ વ્યાજખોરો વિરુદ્ધ નાની મોટી અરજીઓને આક્ષેપોવાળું આવે છે એવા વ્યાજખોરોની પણ આમાં હકીકત છે એ પોલીસે ધ્યાનમાં લીધી છે. એમ કુલ મેળવીને ખાનગી બાતમીના આધારે કુલ 99થી વધારે ઈસમોને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા અને એ દરેકના ઘરે પોલીસે છે એ રેડ કરીને સામેથી એવા ઈસમો પાસે સરકાર તરફે જ્યાં જરૂર લાગે ત્યાં, અધરવાઇઝ જેવા અરજદારો હતા કે જે ભોગ બનનાર હતા એમને બોલાવીને પણ એમની ફરિયાદો છે એ દાખલ કરવામાં આવેલી છે.